નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની જાહેરાત સાથે. તમે જોઈ શકો છો સંકલ્પ ઇન્ટરનેશનલ સ્કૂલ, જેમાં અલગ અલગ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો trained teachers are required for a renowned school in Nikol with attractive salary for the following post in English and Gujarati medium school. એટલે કે મિત્રો, અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની જે શાળા છે સંકલ્પ ઇન્ટરનેશનલ સ્કૂલ, તેમાં ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપલ તેમજ કોર્ડિનેટર માટેની ભરતી જાહેરાત છે, જેમાં MA B.Ed, MCom B.Ed, MSc B.Ed, minimum 5 યર્સનો experience હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો PTC, BA, MA B.Ed, BCom, MCom B.Ed, BSc, MSc B.Ed કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. વિવિધ એક્ટિવિટી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં PT, physical trainer, music, skating, yoga, karate, drawing અને ડાન્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે. અધર્સમાં તમે જોઈ શકો છો બિન શૈક્ષણિક સ્ટાફ માટે ક્લર્કની, કેશિયરની, ટાઈપિસ્ટની, રિસેપ્શનિસ્ટ તેમજ પ્યુન માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, interested candidate can drop latest resume attach with the passport size photograph in school between 9 AM to 5 PM within 10 working days. એટલે કે 10 દિવસમાં તમારે જે તમારું રિઝ્યુમ છે મિત્રો, તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ તમારે સ્કૂલના જે માં ડ્રોપ આઉટ કરવાના છે તમારે. તમે જોઈ શકો છો, ઈમેલ આઈડી અહીંયા આપેલું છે sankalpinternationalschool@gmail.com. તેમજ મોબાઈલ નંબર અહીંયા આપેલા છે 7567633322 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. એડ્રેસ મિત્રો નોંધી લેજો. તમે જોઈ શકો છો, opposite Samet Avenue, near Amar Jawan Chowk, Nikol ગામ to SP Ring Road, near New Nikol, Ahmedabad ખાતે આવેલી છે મિત્રો આ સંકલ્પ ઇન્ટરનેશનલ સ્કૂલ. તેમાં વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત હતી આ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.